હાલો, આજ મારે થેલા પેક કરવાના છે. સુરત કારે જવાનું થાય એનું કાંઈ નક્કી નહીં, પણ હું કે થેલા પેક કરેલા હોય ને તો સારું પડે. હા, તો મારા મમ્મીના ઘરે જાવું તું આટો મારવા. હારે હારે પાણી આવ્યું. મારા જેઠાણી કે તું જાતી આવ્યું, પાણી હું ભરી લઉં.
有人，
પણ એ પેલા મારે કાકાના ઘરે જવાનું હતું. અહીંયા જો જૂની કેસટ હાથમાં આવી ગઈ. આ કેસટમાં મેં બહુ નહીં પણ મારા મમ્મીએ રેકોર્ડ તોડ્યો, બહુ સોંગ સાંભળ્યા. અહીંયા કાકીએ બરેજની સેવ બનાવી હતી, દાળ ભાત શાક રોટલી જમીન. પછી પાછી આવી ઘરે તો બા જો પાર્સલ તૈયાર કરે અને મારા જેઠાણી હજી તું ગઈ નહીં તારા બાના ઘરે, જા જા જલ્દી, એટલે હું નીકળી ગઈ. અહીંયા તો જો રાજના હાહુ બે સટાઈ લાવ્યા હતા અને કે કે એક લેતી જાજે અને બસો આપતી જાજે.
શાબાશ.
અને જો આ મારું પિયર છે પરવડી, આ છે મારા મમ્મીનું ઘર. પછી તો જો સટાઈની હારે હારે ભાજી લાવ્યા હતા એની હાટું અને ખાઈ ગયા અમે બે.
有人。
પણ માં ઈ માં કોઈ વસ્તુની ના ન કરે. સા પાઈ દીધી એના જમાઈને. અને પછી આવી ગઈ ઘરે. અને આ મારા મામી જો ઘઉં જ ઉડાડ્યા કરે, આખો દિવસ વાડીનું કામ કરે અને ઘરે આવીને પણ કામ, એને શાંતિ ન થાય. પાડોશી હારા હોય ને તો આપણે પણ ફાયદો છે. હા, હાલો, આજ કમેન્ટમાં કહેજો તમારા પાડોશી ઘઉં ઉડાડે કે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.